ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ચારસો ચોત્રીસથી એક હજાર પાંચસો ઓગણસાઠ સુધી, ઘઉં લોકવાન ચારસો પંચાણુંથી પાંચસો ચાલીસ સુધી, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી છસો પાંચ સુધી, બાજરી ત્રણસો એંસીથી પાંચસો સુધી, તુવેર એક હજાર આઠસો પાંત્રીસથી બે હજાર ત્રણસો બાવન સુધી, ચણા પીળા એક હજાર એકસો સાઠથી એક હજાર બસો ને ત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર ચારસોથી બે હજાર બસો સુધી, અડદ એક હજાર સાતસો સાઠથી એક હજાર નવસો પચાસ સુધી, મગ એક હજાર છસોથી બે હજાર એકસો ને બાવીસ સુધી, વાલ દેશી એક હજાર પચાસથી બે હજાર સુધી, મઠ એક હજારથી એક હજાર બસો એક સુધી, વટાણા એક હજાર એકસો ત્રીસથી એક હજાર છસો સાઠ સુધી, શિંગદાણા એક હજાર પાંચસો પંચોતેરથી એક હજાર છસો સાઠ સુધી, મગફળી એક હજાર એકસો એકતાલીસથી એક હજાર ત્રણસો સત્તાવન સુધી, તલ બે હજાર પાંચસોથી બે હજાર નવસો સુધી, એરંડા એક હજારથી એક હજાર ચોરાણું સુધી, અજમો એક હજારથી બે હજાર છસો સુધી, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો અઠ્યાસી સુધી, કાળા તલ બે હજાર આઠસો સાઠથી ત્રણ હજાર બસો એક સુધી, લસણ એક હજાર ત્રણસોથી ત્રણ હજાર સો સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર છસો સુધી, સૂકા મરચાં એક હજાર પચાસથી બે હજાર છસો સુધી, વરિયાળી એક હજાર એકસો પચાસથી એક હજાર આઠસો એંસી સુધી, જીરું ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર છસો પંદર સુધી, રાઈ એક હજાર એકસો ત્રીસથી એક હજાર ત્રણસો ને અડત્રીસ સુધી, મેથી એક હજાર દસથી એક હજાર ત્રણસો નેવું સુધી, રાયડો નવસોથી લઈને એક હજાર દસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર અઢાર સુધી, રજકાનું બીજ એક હજાર ત્રણ હજાર આઠસોથી લઈને ચાર હજાર પાંચસો ને ત્રીસ સુધી. તો મીડી તો મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપની યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર મેસેજ અથવા તો ફોન કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.